રૂથનું પુસ્તક પહેલો અધ્યાય છઠ્ઠી કલમથી 10મી કલમ સુધી આપણે સાથે વાંચીશું. ત્યારે તે મોઆબ દેશમાં એ સાંભળીને કે યહોવાએ પોતાની પ્રજાના લોકોનું સ્મરણ કરીને તેમને ભોજન સામગ્રી આપી છે, તે દેશમાંથી બંને પુત્રવધુઓ સાથે પાછા ફરી જવા માટે ચાલી. ત્યારે તે બંને પુત્રવધુ સાથે જે સ્થાનમાં તે રહેતી હતી ત્યાંથી નીકળ્યા અને તેઓ યહૂદા દેશમાં પાછા ફરી જવા માટેનો માર્ગ પકડ્યો. ત્યારે નાઓમીએ પોતાની બંને પુત્રવધુઓને કહ્યું, તમે પોતપોતાને ઘેર પાછા જાઓ અને જે રીતે તમે તેમને મરણ પામ્યા છે તેમના પર મારા પર પણ પ્રીતિ કરી છે, એ જ રીતે યહોવા તમારા પર પ્રીતિ રાખો. કૃપા કરે યહોવા એ પ્રમાણે કરે કે તમે પોતપોતાના પતિના ઘરની અંદર વિશ્રામ પામો. ત્યારે તે તેમને ચૂમી, ત્યારે તેઓ ફૂટી ફૂટીને રડવા લાગી અને તેમણે કહ્યું કે ચોક્કસપણે અમે તારા લોકોની સાથે તારી સાથે આવીશું. વલાઓ, બેથલેહેમ નામના પ્રાંતમાં દુકાળ પડ્યો હતો. જ્યારે દુકાળ પડ્યો ત્યારે અલીમલેખ નામનો વ્યક્તિ પોતાની પત્ની અને બંને બાળકોને સાથે લઈને દુકાળની આ વિપત્તિથી બચીને અમારે તો જીવવું છે એમ વિચારીને મોઆબ નામના દેશમાં એક પાપમય દેશની તરફ ચાલી નીકળ્યો. વલાવ, દુકાળ કેમ પડે છે? બાઇબલમાં છે. મનુષ્ય જ્યારે પોતાની મરજી પ્રમાણે જીવે છે ત્યારે તેમને દંડ આપે છે અને પોતાને આધીન બનાવી પાછા લાવવા માટે પરમેશ્વર ઘણીવાર દુકાળરૂપી વિપત્તિને પણ આમંત્રણ આપે છે. ન્યાયાધીશોનું પુસ્તક 21મો અધ્યાય ને 25મી કલમમાં આપણે જોયું, ઇઝરાયેલી લોકો જેમને જે મનમાં આવે તે પ્રમાણે કરતા હતા એમ લખ્યું છે. પોતાની મરજી પ્રમાણે જીવનારા એવા વ્યવહારને પરમેશ્વરે જ્યારે જોયું ત્યારે પરમેશ્વરે દંડ આપ્યો. જો પોતાનું જીવન તેમણે સુધાર્યું હોત તો પરમેશ્વરે દયા કરી હોત, તેમને દુકાળમાંથી છોડાવ્યા હોત. પણ આ પરિવારે તો ઉતાવળિયો નિર્ણય કર્યો. ઉતાવળિયો નિર્ણય તે શું હતો? જ્યાં પરમેશ્વર છે એ સ્થાનમાંથી અને પરમેશ્વરના લોકોમાંથી જઈને મોઆબ દેશમાં જીવવાનું છે એમ વિચારીને એક ખોટો નિર્ણય લીધો, એક ભૂલ ભરેલો નિર્ણય લીધો. અલીમલેક તે પરિવારના મુખ્ય આગેવાન હતા. આવો હું તમારું પોષણ કરીશ એમ કહીને પોતાની પત્ની અને બંને પુત્રોને ત્યાં લઈ ગયા. પોષણ કરીશ એમ કહીને લઈ ગયા, પરંતુ તેના જીવનની અંદર પ્રભુની ઉપસ્થિતિ નહોતી, શાંતિ નહોતી અને અંતે તે મરણ પામ્યો.
આ રીતે મરણ પછી કમસે કમ ત્યારે નાઓમીને બુદ્ધિ આવી જોઈતી હતી. પરમેશ્વરથી અમે દૂર ચાલ્યા ગયા છે, જે સ્થાન પર છે ત્યાં આગળ પરમેશ્વર નથી, એ અમારે માટે સારું નથી. એમ પસ્તાવો કરીને તેઓ પાછા જ્યાં પરમેશ્વર રહે છે એ સ્થાન પર આવવું જોઈતું હતું, પરંતુ તે પ્રમાણે આવ્યા નહોતા. પરમેશ્વરે ચેતવણી આપી, પરંતુ તેમણે ધ્યાન ના આપ્યું. પરમેશ્વરની ચેતવણી આપ્યા છતાં તે જ દેશમાં રહ્યા અને તેમણે પોતાના બંને પુત્રોને પણ મોઆબી સ્ત્રીઓની સાથે લગ્ન કરાવ્યા. તેમને લગ્ન થયાને 10 વર્ષ થયા, પરંતુ કોઈ સંતાન નહોતું. પરમેશ્વરથી દૂર ગયાને લીધે તેમના જીવનની અંદર તકલીફોને, સમસ્યાને, કેટલા બધા સંકટોને તેઓ લાવ્યા હતા. કડવો અનુભવ કરતા હતા, પરંતુ આંખો ખોલી નહીં. તેના પરિણામ સ્વરૂપે કોઈ પણ સંતાન વગર તેમના બંને પુત્રો ત્યાં મરણ પામ્યા. હવે ઘરમાં 3 સ્ત્રીઓ બચી ગઈ. ત્રણેય સ્ત્રીઓ તેઓ વિધવા સ્વરૂપે હતી. પુરુષનો સાથ ના હોય તેવું જીવન, એક ઉજ્જડ જેવું જીવન. શા માટે પરિવાર આ પ્રમાણે ફળ વગરનું જીવન જીવી રહ્યા હતા? તેનું મુખ્ય કારણ છે તેમણે લીધેલો એક ખોટો નિર્ણય, એક રોંગ ડિસિઝન. હતાશ અને નિરાશ થઈને જ્યારે દુઃખ ઉઠાવતા હતા, ઘરમાં કોઈ પુરુષ નહોતા, કોઈ પોષણ કરનારા નહોતા, સાથી વગર, સહારા વગર, કોઈ આશ્રય વગર જ્યારે દુઃખ ઉઠાવતા હતા ત્યારે એક ખુશખબરી નાઓમીને સંભળાઈ અને તે ખુશખબરી સી હતી? યહોવા પરમેશ્વરે પોતાના પ્રજાના લોકોની સુધી લીધી છે. જે લોકો બેથલેહેમ તથા તેની આસપાસના પ્રાંતમાં અમે કરેલા પાપને લીધે પરમેશ્વર અમને દંડ આપે છે, એ રીતે એ પરમેશ્વરના હાથે દંડ પામો એ જ અમારે માટે સારું છે. તે પરમેશ્વરથી અને પરમેશ્વરના દંડથી ભાગવા કરતા સારું છે. એ પરમેશ્વરથી દૂર જવા કરતા સારું છે. અમે કરેલી ભૂલને લીધે જો પરમેશ્વર અમને દંડ આપે છે તો સ્વીકાર કરીને સહન કરી લેવું એ જ સારું છે એમ વિચારીને બેથલેહેમમાં જ જે લોકો પરમેશ્વરની દયાને માટે અને તેમની કૃપાને માટે રાહ જોઈ, પરમેશ્વર અમારા પર કૃપા કરશે, પરમેશ્વર અમારા પર દયા કરશે, એ પ્રમાણે પરમેશ્વર દયા કરશે, જરૂરથી અમારા જીવનમાં સારા દિવસ આવશે. અમારા આંસુઓને, અમારી ભૂખને, અમારી તકલીફોને, અમારા કષ્ટોને પરમેશ્વર ચોક્કસ દૂર કરશે. અમારો સારો સમય આવશે. તે સમય ના આવે ત્યાં સુધી અમે પરમેશ્વરને કદી નહીં છોડીએ. પરમેશ્વર પર વિશ્વાસ રાખીશું એમ વિચારીને આ લોકોએ એ જ બેથલેહેમમાં પરમેશ્વરનો આશ્રય લીધો હતો અને ત્યાં જ રહી ગયા હતા. તેમનું પરમેશ્વરે સ્મરણ કર્યું હતું. બાઇબલમાં સરસ વાત છે. છઠ્ઠી કલમ વાંચું છું. પોતાની પ્રજાની, કોની? જેમણે પરમેશ્વર પર આધાર રાખ્યો, જેમણે પરમેશ્વર પર વિશ્વાસ રાખ્યો, જેમણે પરમેશ્વરની દયાને માટે આશા રાખી હતી, તેમને ભોજન પૂરું પાડવા માટે તેમને અનાજ જોઈતું હતું. દુકાળમાં પડેલા લોકોને ભોજનની જરૂર હતી. જે કંઈ તેમને જરૂરનું હતું, જે કંઈ તેમના માટે ખૂબ જ આવશ્યક હતું, તે તેમને પૂરું પાડવા માટે યહોવાએ આ લોકોની ખબર લીધી છે. એ સત્ય, એવા સમાચાર મોઆબ દેશમાં રહેલી આ નાઓમી એ સ્ત્રીની પાસે પહોંચ્યા. વાલો, પહેલા બે વિષયો તમારી આગળ વહેંચવા માંગુ છું, ત્યાર પછી બની શકે તો બીજા બે વિષય તમારી આગળ વહેંચીશ. પહેલું છે પ્રચાર કરવામાં આવેલ સત્ય અને બીજું છે પ્રચાર કરવામાં આવેલ સ્થાન. પહેલું છે પ્રચાર કરવામાં આવેલ સત્ય. એક સત્યનો પ્રચાર કરવામાં આવ્યો. તે સત્ય શું છે કહીએ તો, દુકાળમાં ફસાયેલ પોતાના લોકને પ્રેમ કરનાર પરમેશ્વરે તેમની ખબર લીધી. કષ્ટોમાં, આંસુઓમાં જેઓ ડૂબેલા હતા એવા લોકોની, જે પરમેશ્વરે તેમની સૃષ્ટિ કરી, ખબર લીધી. એ સત્ય છે. ભયંકર ભૂખથી જેઓ તડપતા હતા, યહૂદિયાના બેથલેહેમમાં જે લોકો રહેતા હતા, પરમેશ્વરે સ્મરણ કર્યું, પરમેશ્વરે કૃપા કરી, પરમેશ્વરે તેમને અનાજ પૂરું પાડવા માટે તેમની ખબર લીધી. એ સત્ય છે. એ સત્યને કોઈ વ્યક્તિએ શાંત ના રહીને જણાવ્યું. તેમણે પ્રાપ્ત કરેલ આશીષને, તેમણે પ્રાપ્ત કરેલ આનંદને અને જે અનુભવ કરતા હતા તે કૃપાને કોઈ પણ વ્યક્તિ આગળ છુપાવ્યા વગર કોઈ વ્યક્તિએ તેનો પ્રચાર કર્યો. જોઈએ તે વ્યક્તિએ શું કર્યું? અમે ભૂલ કરી છે એટલે પરમેશ્વરે દંડ આપ્યો છે. અમે પાપ કર્યું એટલા માટે પરમેશ્વર દુકાળ આપ્યો. જ્યારે અમે દુકાળમાં આવી પડ્યા ત્યારે પરમેશ્વરના ચરણોમાં અમે પડી જઈને ક્ષમા માંગી તો પ્રભુએ દયા કરી. દુકાળમાંથી પરમેશ્વરે અમને છોડાવ્યા. ભયંકર પરિસ્થિતિમાંથી પરમેશ્વરે દયા કરીને અમને બહાર લાવ્યા છે અને આજે પરમેશ્વર ભરપૂરીમાં અનાજ પૂરું પાડે છે અને આજે અમે સુખ શાંતિમાં આવ્યા છે, સમૃદ્ધિમાં આવ્યા છે. અનાજની કોઈ કમી નથી. કારણ શું છે? જેમના પર ભરોસો કર્યો એમણે અમારી ખબર લીધી છે. આ ખુશખબર હતી. એ સત્ય છે. આ સત્યને કોઈ જવાબદાર એવા વ્યક્તિઓએ તેઓ જે સત્યને પ્રચાર કરતા હતા તેને છુપાવ્યા વગર તે પ્રગટ કર્યો.
તેમણે પોતાના જીવનમાં જે ભલાઈ પ્રાપ્ત કરી, પોતે અનુભવ કરીને તેને ભૂલી ના ગયા, બીજાની આગળ પણ વહેંચ્યું. આ રીતે બીજા લોકોને પણ પ્રગટ કર્યું. એટલા માટે તેમના સમાચાર ક્યાં સુધી પહોંચ્યા? મોઆબ દેશમાં રહેનારી નાઓમી સુધી આ સમાચાર પહોંચી ગયા. તે શું હતા? કે યહોવાએ પોતાના પ્રજાની ખબર લીધી છે, યહોવાએ પોતાના પ્રજાના લોકની ભૂખ મિટાવી છે, દુકાળમાં ફસાયેલાઓને છોડાવ્યા. આ રીતે આ સત્ય છુપાવ્યા વગર કેટલાક લોકોએ તેનો પ્રચાર કર્યો, તે સત્ય પ્રગટ કર્યું. માટે મોઆબ દેશમાં રહેનારી નાઓમી તે સમાચાર સાંભળી શકી. ભલા ભાઈઓ બહેનો, પરમેશ્વરે શું તમારું સ્મરણ કર્યું છે? પરમેશ્વરે તમારું જીવન સુધાર્યું છે શું? તમારી પાપમય આદતોમાંથી, પાપમય જીવનોમાંથી છોડાવ્યા છે શું? ખરાબ આદતમાંથી પરમેશ્વરે તમને મુક્તિ અપાવી છે? અશાંતિથી ભરાયેલા તમારા પરિવારને પરમેશ્વરે સુશાંતિ આપી છે? અસાધ્ય બીમારીથી પીડાતા તમને શું પરમેશ્વરે સાજા કર્યા છે? તમારા બાળકો જ્યારે બગડી રહ્યા હતા, તમારી પ્રાર્થના સાંભળીને પરમેશ્વરે એમના જીવનમાં શું અદ્ભુત બદલાણ લઈને આવ્યા છે? તો તમે કેવી રીતે ચૂપ રહેશો? પરમેશ્વરની આ ભલાઈને તમે પ્રાપ્ત કરી, તમે તેને પ્રગટ કર્યા વગર કેવી રીતે ચૂપ રહી શકો? 12 વર્ષથી લોહીવાથી પીડાતી એ સ્ત્રી ઘણી બધી કોશિશો કરી, ઘણા બધા ડોક્ટરો પાસે ગઈ, ઘણા બધા નાણાં તેણે ખર્ચી નાખ્યા, પરંતુ સાજાપણું પ્રાપ્ત ના કરી શકી. જીવનમાં નિરાશ થઈ ગઈ હતી. હવે જીવનમાં આશા રહી નહોતી. મારા માટે હવે મરી જવું તો સારું થશે એમ વિચારતી હતી. એવા સમયમાં કોઈએ તેને કહ્યું, ઈસુ ખ્રિસ્ત જગતના ઉદ્ધાર કરતા આપણા ગામમાં આવે છે, એકવાર જઈને તેમને મળો, બસ એકવાર પોતાની સમસ્યા તેમને કહો. ગમે તેવી સમસ્યા હશે તેનું સમાધાન પ્રભુ ઈસુ પાસે છે. ગમે તેવો રોગ હોય પ્રભુ ઈસુ સાજા કરી શકે છે. ગમે તેટલી નિરાશામાં જીવન હોય પ્રભુ ઈસુ આશાથી તે જીવનને ભરી શકે છે. બસ એકવાર પ્રભુ ઈસુની પાસે જાઓ. 12 વર્ષથી ઘણી બધી જગ્યાએ તે ગઈ, ઘણા બધા લોકોની આગળ પોતાની બીમારી જણાવી, ઘણો પ્રયાસ કર્યો હતો. ઘણા બધા વૈદ્યોની પાસે ગઈ હતી, ઘણી બધી દવાઓનો તેણે ઉપયોગ કર્યો હતો. એકવાર ઈસુની પાસે જઈને જુઓ, કોઈએ તેને કહ્યું.
તે વાતને સાંભળીને લોહીવાવાળી આ સ્ત્રીએ, ઈસુ જ્યારે તેના ગામમાં, તેના પ્રાંતમાં આવ્યા, મારે પ્રભુને મળવું છે, મારી સમસ્યા તેમને જણાવવી છે, પરંતુ જોયું તો ઈસુની આગળ તો ભારે ભીડ હતી. અને ત્યારે જ્યારે ઈસુના ચહેરાને જોયો ત્યારે તેને ખબર નહીં વિશ્વાસ ઉત્પન્ન થયો. આ મહાન પ્રભુ છે, દયાના સાગર છે, જગતના અદ્ભુત એવા ઉદ્ધારકર્તા છે, એ તો કરુણાના સાગર સામર્થ્યવાન છે. તેમની સામે જઈને પોતાની સમસ્યા નથી કહી શકતી, પરંતુ જો તેમના ઝભ્ભાની કોરને અડકી લઈશ તો જરૂર હું સાજી થઈ જઈશ. આ રીતે વિશ્વાસ કર્યો. વિશ્વાસમાં તેણે વાર ન લગાડી, તે જલ્દીથી જઈને પ્રભુના ઝભ્ભાની કોરને અડકી લીધું. જેવું તેણે પ્રભુના ઝભ્ભાની કોરને અડક્યા, 12 વર્ષથી લોહીવાની બીમારીથી જે પીડાતી હતી, એક મિનિટની અંદર સાજાપણું પામી. અદ્ભુત કામ થયું. 12 વર્ષથી બીમારી લાગુ પડેલી હતી, 12 વર્ષથી જે તેની પાછળ પડી હતી, 12 વર્ષથી જેણે તેની ઊંઘ હરામ કરી હતી, એ સમસ્યાને પરમેશ્વરે એક મિનિટમાં દૂર કરી દીધી. વાલા, બની શકે છે કોઈ સમસ્યાથી તમે ઝઝૂમી રહ્યા હોય, ઘણા વર્ષથી તમે એ સમસ્યાનો સામનો કરતા હોય, ઘણા લોકોને જણાવ્યું હોય, પરંતુ સમસ્યા દૂર ના થઈ અને તમે દુઃખ ઉઠાવી રહ્યા હોય. આ રીતે કેટલા બધા વર્ષોથી એ સમસ્યામાં તમે તડપતા હશો, વાલા ભાઈઓ અને બહેનો. પણ એક ખુશખબરી છે, તમારી સમસ્યા ગમે તેટલી તીવ્ર હોય, ગમે તેટલી જૂની કેમ ના હોય, ઘણા વર્ષોથી તમારા જીવનમાં હોય, મારા પ્રભુ એક ક્ષણમાં જ તમારી સમસ્યાનું સમાધાન લાવી શકે છે. તે પરમેશ્વરને તમે મળશો તો, તેમની હજુરીમાં આવીને સમસ્યા કહેશો તો, તેમની સહાયતાને માંગશો તો, જે 12 વર્ષથી દૂર ના કરી શકાય તેવી બીમારી, અસાધ્ય બીમારીથી પીડાતી આ સ્ત્રી જ્યારે ઈસુની પાસે આવી, ઈસુએ અદ્ભુત રીતે સાજી કરી, મફતમાં સાજાપણું પામી, કોઈ આશા વગર સાજા કર્યા. જેવું તે સાજાપણું પામી, સાજાપણું પામ્યા પછી તેનાથી એક ભૂલ થઈ ગઈ. તે શું છે જાણો છો? પોતે જે સાજાપણું પામી હતી, આભારી ભાવ સાથે પ્રભુ ઈસુને તેણે જણાવ્યું નહીં, વડીના આસપાસના લોકોને પણ સાક્ષી તરીકે જણાવ્યું. તે ચૂપચાપ આવી ગઈ, ચૂપચાપ ઈસુના વસ્ત્રોને અડકી લીધું અને તે સાજી થઈ ગઈ. ચલો, સારું થઈ ગયું, મને જે જોઈતું હતું ને એ મળી ગયું, મારા માટે બસ આટલું પૂરતું છે, એમ વિચારીને ચૂપચાપ જવા લાગી. જ્યારે જવા લાગી તો ઈસુએ કહ્યું કે મને કોઈ અડક્યું છે, મારા વસ્ત્રને કોણ અડક્યું છે? પ્રભુ ઈસુને ખબર હતી કે શું થયું છે.
તરત તે સ્ત્રીને ખબર પડી કે ઈસુને ખબર પડી ગઈ છે, તેમનું વસ્ત્ર હું જ અડકી હતી અને હું સાજી થઈ ગઈ છું, પણ હવે હું છુપાઈ શકતી નથી. તે જાણીને તે આગળ આવી. પ્રભુ, એ તો હું જ છું. મેં તમારા ઝભ્ભાની કોરને અડકી હતી. શું થયું હતું જણાવો. શા માટે અડકી હતી જણાવો. 12 વર્ષથી લોહિયાની બીમારીથી હું પીડાતી હતી. મારું બધું ધન ખર્ચાઈ ગયું હતું. ઘણા બધા વૈદ્યોની પાસે હું ગઈ હતી. ઘણી બધી દવાઓ મેં ખર્ચી હતી. ઘણી બધી દવાઓ કરી, ઘણા રૂપિયા ખર્ચ્યા હતા. ઘણા લોકોને હું મળી હતી. મારા હાથમાં હવે એક રૂપિયો પણ નથી. એવી સ્થિતિમાં હું આવી ગઈ. એ તો મારા માટે હવે છેલ્લો અવસર હતો, મારો છેલ્લો પ્રયાસ હતો કે હું તમારી પાસે આવું. પણ પ્રભુ, તમે અદ્ભુત કર્યું. તમારા જબ્બાની કોરને અડકીને તરત જ હું સાજાપણું પામી. વલાવ, ધ્યાનથી સાંભળો. જે સાજાપણું પામી તે સ્ત્રી, તેણે શું કર્યું જાણો છો? કોઈને બતાવ્યા વગર ચૂપચાપ જવાનો વિચાર કર્યો. આ તેની રીત હતી. ઈસુની રીત શું છે જાણો છો? જેના જીવનમાં ભલાઈ થઈ છે તેણે ચૂપ રહેવાની અનુમતિ નથી. પરમેશ્વર દ્વારા જેઓ આશીષ પામ્યા છે, પરમેશ્વર દ્વારા ભલાઈ પામ્યા છે, તેમણે ચૂપ રહેવાની જરૂર નથી. તમે જણાવો કે તમારા જીવનમાં શું થયું. જણાવો, તમારા જીવનમાં કઈ ઘટના ઘટી, તમારા જીવનમાં શું બદલાણ આવ્યું, પરમેશ્વરે શું કાર્ય કર્યું છે તે બતાવો. વાલાઓ, બેથલેહેમના લોકો ભરપેટ ભોજન કરીને જો શાંત બેઠા હોત તો યહોવાના અદ્ભુત કાર્યને મોઆબ દેશમાં રહેનારી સ્ત્રી શું તે સાંભળી શકતી? સાંભળ્યું હોત? ના સાંભળ્યું હોત. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ તથા બહેનો, જીવનોને બદલનાર પરમેશ્વર છે. એ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. પાપના બંધનોમાં જેઓ બંધાયેલા છે એમને છોડાવનાર એવા પરમેશ્વર તે પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. જે પરિવાર નાશ પામી રહ્યા છે તેમને ફરીથી નિર્માણ કરનાર પરમેશ્વર છે. તે પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. શાંતિ, આનંદ, ખુશી વિના જીવતા જીવ નરકનો અનુભવ કરનાર લોકોના જીવનની અંદર શાંતિ, ખુશી આપનાર પરમેશ્વર છે. તે પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. એ વિષય, એ સત્ય, એ વાસ્તવિકતા આપ સર્વને તે વિશે ખબર છે. તો શાંત કેવી રીતે રહી શકાય? રાજાઓનું બીજું પુસ્તક, 7મો અધ્યાય, 9મી કલમ. ત્યારે તેઓ એકબીજાને કહેવા લાગ્યા કે જે આપણે કરી રહ્યા છે તે તો સારું નથી. આ તો મહા આનંદનો દિવસ છે, આપણે જાણીએ છીએ. પરંતુ જો કોઈને પણ આપણે ના બતાવીએ. આ અદ્ભુત સમાચાર, આનંદના સમાચારનો દિવસ છે. જો આપણે પો ફાટે ત્યાં સુધી રોકાઈ રહીએ તો આપણને પણ દંડ મળી શકે છે. એટલા માટે આવો આપણે રાજાના ઘરનાને પાસે, તેમની પાસે જઈને આ વાત જણાવીએ. આવો આપણે રાજાના કાન સુધી આ વાત પહોંચાડી દઈએ. દુકાળમાં ફસાયેલા લોકોના જીવનમાં આ પણ એક અદ્ભુત કામ થયું. તે કેવું હતું તમે બાદમાં વાંચી લેજો. પણ આ લોકોની આગળ ઘણી બધી સંપત્તિ, તેમની આંખો આગળ જેટલી જોઈએ તેટલી સંપત્તિ, તેને જોઈને આ લોકો કહી રહ્યા છે કે હાય, આ તો કેટલા મોટા આનંદથી ભરાયેલો એવો દિવસ છે. દુકાળમાં ફસાયેલા એવા આપણને દુકાળને દૂર કરી શકાય એટલી સંપત્તિ મળી ગઈ છે. આ વિષયને આપણે કેવી રીતે છુપાવીએ? જો તેને આપણે છુપાવીશું તો પરમેશ્વર તરફથી આપણને દંડ મળશે. આ તો મોટા આનંદની સુવાર્તાનો દિવસ છે. એ તો આનંદના સમાચારનો મોટો દિવસ છે. કેવી રીતે આપણે ચૂપ રહી શકીએ? વાલા ભાઈઓ તથા બહેનો, તમે ચૂપ કેવી રીતે રહી શકો? સુવાર્તા વિશે તમે જાણો છો, ઈસુના વિશે તમે જાણો છો, તો ચૂપ કેવી રીતે રહી શકો? તમને ઉદ્ધાર પમાડનાર પરમેશ્વર વિશે બતાવ્યા વગર ચૂપ કેવી રીતે રહી શકાય? તમારા ગંદા અને જૂના જીવનથી તમને જેમણે નવું જીવન આપ્યું છે પરમેશ્વર વિશે જણાવ્યા વગર ચૂપ કેવી રીતે રહી શકાય? આ તો મોટા આનંદનો દિવસ છે. અમે કેવી રીતે ચૂપ રહીએ? જો આપણે ચૂપ રહીશું તો કાલના દિવસે ચોક્કસ આપણને શિક્ષા થશે. વાલાઓ, ખ્રિસ્તના સુવાર્તાના સંદેશને આપણે જાણવા છતાં જો છુપાવી રાખીએ તો એ આપણા માટે ભલું નથી. વાલા ભાઈઓ તથા બહેનો, તમારે શાંત રહેવાની જરૂર નથી. પવિત્ર પરમેશ્વર પિતા, સીધું ને સ્પષ્ટ અમારી સાથે વાત કરી માટે આભાર. તમારા સત્યને અમારે છુપાવવાની કોઈ જરૂર નથી. તે અમારે પ્રગટ કરવાનું છે, પ્રચાર કરવાનો છે. અન્ય જાતિ મધ્યે તમારા શુભ સંદેશને, તમારા સુવાર્તાના સંદેશને અમારે પ્રચાર કરવાનો છે. એ તો મંડળી તરીકે અમારી જવાબદારી છે અને વ્યક્તિગત સ્વરૂપે આપવામાં આવેલી જવાબદારી છે. આ સત્યને, વાસ્તવિકતાને જાણીને જીવવાની જવાબદારી આપજો. પિતા, આ સંદેશ જેઓ સાંભળે છે, અમે લોકો આગળ તમારા પ્રેમને વહેંચી શકીએ તેવી કૃપા કરજો. અમે તમારી કૃપાનો સ્વાદ ચાખેલા છે, બીજાને પણ પહોંચાડી શકીએ કૃપા કરજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છે પિતા, આમેન.
અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.